શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. બ્રહ્માજી નારદ મુનિને કુબેરના તપોબળથી ભગવાન શિવનું જે પ્રકારે પર્વત શ્રેષ્ઠ કૈલાસ પર શુભ આગમન થયું તે પ્રસંગ સંભળાવી રહ્યા છે. ભગવાન શિવે કુબેરને નિધિપતિ થવાનું વરદાન આપીને પોતાના ઉત્તમ સ્થળે ચાલ્યા ગયા. રુદ્ર એ શિવજીનું પૂર્ણ સ્વરૂપ છે અને પ્રલયનું કાર્ય સંભાળે છે. શિવજીએ કુબેરના મિત્ર બનીને કુબેરના નિવાસસ્થાન અલકાપુરીની પાસે કૈલાસ પર્વત પર જઈને નિવાસ કર્યો. રુદ્રદેવે કૈલાસ પર્વત ઉપર ડમરું વગાડ્યું. ડમરૂનો એ અવાજ જે ઉત્સાહવર્ધક હતો અને ત્રણેય લોકોમાં વ્યાપ્ત થઈ ગયો. એનો વિચિત્ર અને ગંભીર શબ્દ આહ્વાનની ગતિથી યુક્ત હતો, એટલે કે સાંભળનારાઓને પોતાની પાસે આવવાની પ્રેરણા આપી રહ્યો હતો. એ ધ્વનિને સાંભળીને બ્રહ્માજી, વિષ્ણુજી વગેરે બધા દેવતા, ઋષિમુનિ, મૂર્તિમાન, આગમ, નિગમ અને સિદ્ધ દરેક ત્યાં આવી પહોંચ્યા. તેમજ દેવતાઓ અને અસુરો વગેરે બધા લોકો મોટા ઉત્સાહસભરમાં કૈલાસ પર્વત પર આવી પહોંચ્યા. ભગવાન શિવના સમસ્ત પાર્ષદ તથા સર્વલોકવંદિત મહાભાગ ગણપાલ જ્યાં હતા ત્યાંથી આવી ગયા. બ્રહ્માજીએ ત્યાં આવેલા ગણપાલોનો નામોલ્લેખપૂર્વક પરિચય આપ્યો. ત્યાં અસંખ્ય મહાબલી ગણપાલ પધાર્યા હતા. તે બધાને બધા હજારો ભુજાઓથી યુક્ત હતા અને મસ્તક પર જટાનો જ મુકટ ધારણ કરેલો હતો. બધા જ ચંદ્રચૂડ, નીલકંઠ અને ત્રિલોચન હતા. હાર, કુંડળ, કેયુર અને મુગટ વગેરેથી અલંકૃત હતા. તેઓ દરેક બ્રહ્માજી અને શ્રી વિષ્ણુના તથા ઇન્દ્રની જેમ તેજસ્વી જણાતા હતા. અણિમા વગેરે આઠે સિદ્ધિઓથી ઘેરાયેલા હતા અને કરોડો સૂર્યોની જેમ ઉદ્ભાસિત થઈ રહ્યા હતા. એ સમયે ભગવાન શિવે વિશ્વકર્માને કૈલાસ પર્વત પર નિવાસસ્થાન બનાવવાની આજ્ઞા આપી. ભગવાન શિવે વિશ્વકર્માને અનેક ભક્તોની સાથે પોતાના અને બીજાના રહેણાંક માટે યથાયોગ્ય આવાસ તૈયાર કરવાનો આદેશ આપ્યો. ત્યારે વિશ્વકર્માએ ભગવાન શિવની આજ્ઞા અનુસાર કૈલાસ પર્વત ઉપર જઈને તરત જ વિવિધ પ્રકારના ગૃહોની રચના કરી. શ્રી હરિની પ્રાર્થનાથી કુબેર પણ ભગવાન શિવ સાનદ કૈલાસ પર્વત પર ગયા. ઉત્તમ મુહૂર્ત જોઈને પોતાના સ્થાનમાં પ્રવેશ કરીને ભક્ત વત્સલ પરમેશ્વર શિવે સર્વને પ્રેમદાન દઈને સનાત કર્યા. આ પછી આનંદથી ભાવ વિભોર બનેલા શ્રી વિષ્ણુ વગેરે સમસ્ત દેવતાઓ, મુનિઓ અને સિદ્ધોએ શિવનો પ્રસન્નતાપૂર્વક અભિષેક કર્યો. હાથમાં વિવિધ પ્રકારની ભેટ સોગાદ લઈને બધાએ ક્રમશઃ શિવજીનું પૂજન કર્યું અને ભારે ઉત્સવની સાથે શિવજીની આરતી ઉતારી. આ સમયે આકાશમાંથી પુષ્પોની વર્ષા થઈ, જે મંગલ સૂચક હતી. બધી બાજુએ જય જયકાર અને નમસ્કારના શબ્દો ગુંજી ઉઠ્યા. મહાન ઉત્સાહ ફેલાયેલો હતો, જે બધાની સુખમાં વૃદ્ધિ કરી રહ્યો હતો. એ સમયે સિંહાસન પર બેસીને જ શ્રી વિષ્ણુ વગેરે સર્વ સર્વ દેવતાઓ દ્વારા કરાયેલી યથોચિત સેવાને વારંવાર ગ્રહણ કરતા કરતા ભગવાન શિવ ખૂબ જ શોભી રહ્યા હતા. દેવતા વગેરે સર્વ લોકોએ સાર્થક અને પ્રિય વચનો દ્વારા લોક કલ્યાણકારી ભગવાન શંકરના પૃથક પૃથક સ્તવનો કર્યા. સર્વેશ્વર પ્રભુ શિવજીએ પ્રસન્ન ચિત્તથી એ સ્તવન સાંભળીને સર્વને પ્રસન્નતાપૂર્વક મનોવાંછિત વરદાન અને ઈચ્છિત વસ્તુઓ પ્રદાન કરી. ત્યારબાદ શ્રી વિષ્ણુજી, બ્રહ્માજી અને અન્ય સર્વ દેવતાઓ, મુનિઓ મનોવાંછિત વસ્તુ મેળવીને આનંદિત થઈને શિવની આજ્ઞાથી પોતપોતાના ધામમાં ચાલ્યા ગયા. શિવજીના મિત્ર કુબેર પણ શિવની આજ્ઞાથી પ્રસન્નતાપૂર્વક પોતાના સ્થાને ગયા. ત્યારબાદ ભગવાન શંભુ, જે સર્વથા સ્વતંત્ર છે, યોગ પરાયણ અને ધ્યાન તત્પર થઈ પર્વત પ્રવર કૈલાસ પર રહેવા લાગ્યા. થોડો સમય પત્ની વગર જ પસાર કરીને પરમેશ્વર શિવે દક્ષ કન્યા સતીને પત્ની રૂપે પ્રાપ્ત કરી લીધી. ત્યારબાદ મહેશ્વર દક્ષ કુમારી સતી સાથે કૈલાસ પર્વત પર વિહાર કરવા લાગ્યા અને લોકપરાયણ થઈને સુખનો અનુભવ કરવા લાગ્યા. આ રીતે બ્રહ્માજીએ નારદ મુનિને રુદ્રના અવતારનું વર્ણન કર્યું, સાથે જ એમનું કૈલાસ પર આગમન અને કુબેર સાથે મૈત્રીનો પ્રસંગ સંભળાવ્યો. કૈલાસની અંદર થનારી એમની જ્ઞાન વૃદ્ધિની લીલાનું પણ વર્ણન કર્યું, જે આલોક અને પરલોકમાં સદા સંપૂર્ણ મનોવાંછિત ફળને આપનારી છે. જે એકાગ્ર ચિત્તે આ કથા સાંભળે છે અને વાંચે છે તે આ લોકમાં ભોગ પામીને પરલોકમાં મોક્ષ પ્રાપ્ત કરે છે. અહીં રુદ્ર સંહિતાનો સૃષ્ટિખંડ સંપૂર્ણ થાય છે.
ઓમ દેવાય નમઃ. ઓમ મહાદેવાય નમઃ. ઓમ પશુપતયે નમઃ.